નમસ્કાર, હું છું રાજેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. હંમેશા લોકોની સમસ્યાઓને લઈને એક સાચા લોક પ્રહરીની ભૂમિકામાં કાર્ય કરતું the press of India ન્યૂઝની ટીમ અત્યારે હાલ આપને જે આ લાઈવ તસવીરો બતાવી રહ્યા છીએ, મોરબીના નવલખી ફાટક પાસે જ આવેલા લાયન્સ નગર મેઇન રોડના આ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ કે જે રીતે વરસાદી પાણીના ભરાવાને લઈને મોરબીના નવલખી ફાટક પાસે આવેલું જે આ લાયન્સ નગર છે, સીધો એક સવાલ છે અમારો તંત્રને કે આ લાયન્સ નગર છે કે ગંદકી નગર છે? મોરબીમાં ઘણા બધા એવા એરિયા છે, એટલા બધા વિસ્તારો છે કે જ્યાં ખાડાઓ અને ઉભરાતી ગટરોની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મારી પાછળ આપ સ્ક્રીન ઉપર જઈ રહ્યા છો કે જે ઘણા બધા મહિલાઓ આ જે સમસ્યા છેલ્લા ઘણા સમયથી ભોગવી રહ્યા છે અને માનસિક ત્રાસનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ મહિલાઓ આ પ્રશ્નને લઈને શું પોતાની વ્યથા ઠાલવવા માગે છે, આપણે તમામ જે મહિલાઓ છે એમને પણ મળીએ અને એમની સાથે જ આપણે વાતચીત કરીશું. સૌથી પહેલા બેન, તમારું નામ કહેજો.
હાલો, હું નીતાબેન બોલું છું. અમારી પરિસ્થિતિ કેવી છે સાહેબ, અમે નીકળી નથી શકતા પાણીથી બહાર.
ઘરમાં હજી પાણી ભરેલા છે.
કેટલા સમયથી છે?
કેટલો સમય થયો, આ 2 મહિના થઈ ગયા, નીકળી નથી શકતા ઘરથી બહાર.
તમે કોઈને રજૂઆતો કરેલી છે?
એકવાર આવ્યા હતા પણ અમે નહોતા હાજર.
આપનું શું નામ બેન?
મારું નામ અરુણાબેન મહેશભાઈ રાવલ. અહીંયા પરિસ્થિતિ તો જોવો, અમે રોડ ઉપર હલાતું નથી સાહેબ. આ પહેલાં રિક્વેસ્ટ કરી હતી એકવાર, તો કોઈ આવ્યું નહીં.
ઘણા બધા મહિલાઓ, તમે બેન શું કહેશો? આગળ આવી જાઓ, આગળ આવી જાઓ. જે બોલી શકે હોય તેવા જે મહિલા હોય તે અમારી ચેનલમાં આવે સામે.
હાલો સર, કેટલા ટાઈમથી અમે બધા પરેશાન છીએ. આટલી કમ્પ્લેન કરી છતાં કોઈ પણનો રિસ્પેક્ટ કે જવાબ જ નથી અમને. હજી ઘરોમાં પાણી એટલા જ ભરેલા છે બધાયને. તો મહેરબાની કરી પ્લીઝ કે તમે પાણીનો નિકાલ કરો, રોડ અને લાઇટની વ્યવસ્થા ખૂબથી કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.
જ્યાં મહિલાઓ આપ જોઈ રહ્યા છો, જ્યાં એપાર્ટમેન્ટ, તેમાં તમામ બહેનો અત્યારે હાલ રહે છે અને આ એપાર્ટમેન્ટની જે બાજુનો, આ એપાર્ટમેન્ટની બાજુનો જે રસ્તો છે, આ બાજુનો રસ્તો પણ એકવાર આપણે આ લાઈવમાં દર્શકોને બતાવી દઈ કે જે રીતે ગારો કીચડ આપ જોઈ રહ્યા છો, ગંદકીથી ખદબદતો આ વિસ્તાર અને મોરબીમાં ખાસ તો આ જે લાયન્સ નગરનો મેઇન રોડ વિસ્તાર જે કહેવાય છે, ત્યાં અત્યારે ખૂબ જ ગંદકી અને વરસાદી પાણીનો ભરાવો હાલ જોવા મળી રહ્યો છે. ઘણા બધા મહિલાઓ છે, આપણે એમની સાથે વાતચીત કરીએ. બેન, બીજું કઈ કહેવા માંગશો?
હા, અમે અહીંયા ભાઈ નોકરી કરી છે, સવાર સાંજ એક્ટિવા લઈને જાય છે ને આમાં પડી જાય છે. એ તો જોવો તમે, ખાડા કેટલા છે. છોકરા વાળા અમે કેટલી વાર પડી, સ્કૂલેથી પાછા આવી, કપડાં બગડે છોકરાના. પાણીનો કાંઈ નિકાલ જ નથી, ગટર બટરનું કાંઈ નથી. કાંઈક તો કરો. કેટલી વાર કહેશું અમે?
આ પ્રશ્નને લઈને તમે રજૂઆત કરો નગરપાલિકાએ કે ક્યાંય ગયા છો?
હા, અમે કેટલી વાર કમ્પ્લેન કરવા ગયા છીએ પણ કોઈ જવાબ જ નથી દેતા.
કેટલી વાર કમ્પ્લેન કરી.
અને અમારે અહીં ભૂગર્ભ ગટર કરી ગયા ને તેદુનો અમારે પાણીનો નિકાલ જ નથી.
હા, કેમેરામેનને કહો આ તરફ આવી જાય એટલે તમામ મહિલાઓના દ્રશ્ય આપણે લાઈવમાં બતાવી શકીએ. સહયોગી હિમાંશુ સોલંકી આ તરફ દ્રશ્ય બતાવે તમામ મહિલાઓના.
કરીને ભાઈ તેદીની રોડની ખરાબ થઈ ગઈ દશા અમારે. ભૂગર્ભ કરી ગયા ને તેદીની રોડની ખરાબ થઈ ગઈ, તો લાઇટની અમે કેટલી વાર કીધું, લાઇટ નથી આવતા.
ગટરમાં પાણી પાણી હે ભાઈ.
લાઇટનો શું પ્રશ્ન?
લાઇટ આવી જ નથી, કરતા જ નથી લાઇટ.
થાંભલામાં એકેય લાઈટ નથી.
એ કઈ થાંભલામાં લાઇટ નથી. અમારે કેટલી તકલીફ પડે કાંઈક.
જે વીજ પોલ છે તે પણ દ્રશ્ય દર્શકોને બતાવી દઈએ આપણે કે આ એ વીજ પોલ છે કે જ્યાં લાઇટની પણ સુવિધા અત્યારે આ લાયન્સનગરના રહેવાસીઓને હાલ પાયાની અને માળખાકીય કહી શકાય તેવી સુવિધા આપવામાં પણ તંત્ર હાલ નિષ્ફળ જોવા મળી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ તંત્રની કામગીરી ઉપર પણ હાલ સવાલ ઉઠી રહ્યા છે. ઘણા બધા મહિલાઓ છે. બેન, બીજું કંઈ કહેવા માંગશો?
ગટરની પ્રોબ્લેમ છે, ગટરમાં પાણી નથી જતા, રોડ ઉપર પાણી છે, પબ્લિક નથી, કચરા વાળા આવતા, કઈ પણ બધી પ્રોબ્લેમ જ છે. તમે કંઈક કરો. પાણી આજ અઠવાડિયેથી નથી આવ્યું, અમારે શું કરવું? પાણી નું હોય, ગટરની એટલી પ્રોબ્લેમ, ઘરમાં પાણી ભરી જાય, કચરા વાળા નું આવે, કચરા વાળા એમ કહે કે નગરપાલિકામાં તમારું નથી આવતું લાયન્સ નગર, તો અમારે ક્યાં જવું?
આપ અહીંયાનો જે ટેક્સ ને કરવેરા ક્યાં ભરો છો?
ક્યાં નગરપાલિકામાં ભરવી, ક્યાં જઈ નગરપાલિકા જવાબ જ
એની નગરપાલિકામાં જે વેરા ચૂકવો છો તેની આપણી પાસે કોઈ રસીદ પહોંચ હશે?
હા, હોય જ નહીં, હોય જ. હાઉસ ટેક્સ બધું ભરીએ
નગરપાલિકા વાળા એમ જ કહે કે તમારામાં આવે જ નહીં. અમાર આ તો અમરેલી જાય, અમરેલી કયા જિલ્લામાં આવે? મોર તો નગર મોરબીનું જ છે ને, તો એમ જ બોલે અમને. તો અમારે શું કરવું? અમારી
મોરબી રહેતા હોય ને, મોરબીથી થોડું અમરેલી જવાય.
જાઓ, અમારા છોકરા ધંધા કેમ કરે? દુકાન આગળ જવો, અમારી શેરી આગળ જોવો, પાછળ નહીં, તમે દુકાન આગળ જોવો. હા, તો આમાં એવું થાય, તમે દુકાન આગળ જોવો ભાઈ, અમારી દુકાન આગળ જોવો કેટલું હે પાણી પાણી હે, કેટલા કેમ ધંધો કરે? હા, સાચું જ છે ને.
અહીંયા ગોઠણ સુધી પાણી ભરેલા છે. આજે જ ઓછું થયું, આજે જ આ પાણી આટલું ઓછું થયું. ગોઠણ સુધી, આટલા આટલા ગોઠણ સુધી પાણી હતા. અમે હાલી ન શકીએ, જ્યાં હાલીએ ને તો ક્યાં પડીએ. આ દુકાન ઉપર એમાં ગટરું છલકાય. આ તમે રોડ જો ને, આખો ગારો ગારો. આપણે કે પગ રાખીને તો આપણે અહીંયા પડશી, આપણે હાડકા ભાંગી જાય એમાં.
અત્યારે ક્યાંય વધારે ઘરમાં કોઈના પાણી ભરાણા છે તેવા કોઈ?
હા, ભરાણા.
કઈ તરફ બતાવો. જો મારા જે કેમેરામેન છે, દ્રશ્ય દર્શકોને બતાવી રહ્યા છે લાઈવ કે તમામ જે મહિલાઓ છે રણચંડી બની રહી છે. અત્યારે હાલ ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. મોરબીના લાયન્સ નગર વિસ્તારમાંથી આ લાઈવ આપને બતાવી રહ્યા છીએ, હું ને મારા સહયોગી હિમાંશુ સોલંકી સાથે. The press of India ન્યૂઝના માધ્યમથી આપને આ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. હાલ મોરબીના નવલખી ફાટક પાસે આવેલા લાયન્સ નગર મેઇન રોડ વિસ્તારના, કે જ્યાં આપ જોઈ રહ્યા છો કે જે રીતે ગંદકીથી તમામ મુખ્ય માર્ગો અત્યારે જોવા મળી રહ્યા છે, ખદબદતા જોવા મળી રહ્યા છે. આ તમામ ગંદકીથી ખદબદતા જે રોડ રસ્તાઓ છે તેને લઈને આ તમામ જે મહિલાઓ આપ જોઈ રહ્યા છો કે જે રીતે પોતાનો આક્રોશ અને વ્યથા ઠાલવી રહી છે. હવે આપણે પાછળની તરફ ઘણા બધા ઘણા ઘણા બધા પાછળની તરફ પણ ઘણા બધા જે ભાઈઓ છે તેમના પણ ઇન્ટરવ્યુ આપણે દર્શકોને લાઈવમાં બતાવવા જઈ રહ્યા છીએ. આ લાઈવ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ મોરબીના લાયન્સ નગર મેઇન રોડથી. મોરબીનો આ લાયન્સ નગર મેઇન રોડ વિસ્તાર છે અને વરસાદી પાણી ભરાવાના કારણે કોઈ પણ જાતનો નિકાલ અહીં નથી, જેના કારણે ઘણા સમયથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ મેઇન રોડ છે. હું હિમાંશુને કહું આ તરફ પણ એક દ્રશ્ય બતાવે કે જે મેઇન રોડ પર પણ ઘણું બધું પાણી અહીંયા તમે જોઈ શકો છો કે ભરાયેલું છે અને વરસાદ આવે ત્યારે ગોઠણ સુધીના પાણી અહીં ભરાઈ જતા હોય છે. ઘણા બધા ભાઈઓ છે, આપણે એમને પણ પૂછીએ કે આ પ્રશ્ન કેટલા સમયથી છે, અત્યાર સુધીમાં તેમણે કેટલી રજૂઆત કરેલી છે અને શું પરિણામ મળ્યું છે. આપણી સાથે એક આ વિસ્તારના નિવૃત્ત શિક્ષક એવા પરમાર સાહેબ છે. પરમાર સાહેબ, આ કેટલા સમયથી લાયન્સ નગરમાં પ્રશ્ન છે, શું કહે છે આ બધું?
લાયન્સ નગરમાં છેલ્લા 2 મહિનાથી તો સતત સતત ગટરો ઉભરાય છે. એમાંય આગળના વિસ્તારે એક ગટર તો એટલી બધી ઉભરાઈને છેક લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ જ્યાં આવેલી છે, જ્યાં 600 બાળકો ભણે છે.
નોટ કરજો કે એક જે સ્કૂલ આવેલી છે એમાં 600થી પણ વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ લાયન્સ સ્કૂલ જે છે ત્યાં બાળકો આટલા અભ્યાસ કરી રહ્યા છે ત્યારે તેમના આરોગ્ય ઉપર પણ આ વરસાદી પાણીના ભરાવાના કારણે ખતરો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. અન્ય એક સ્કૂલ આવેલી છે.
આ બીજી આ રોડ ઉપર શાંતિવન સોસાયટી છે અને એની બાજુમાં શાંતિવન સ્કૂલ આવેલી છે. એની અંદર પણ 600 વિદ્યાર્થી અભ્યાસ કરે છે અને એ રોડ પણ આવી જ રીતે દરિયો ભર્યો છે. વાલીઓ એના બાળકોને મૂકવા જઈ શકતા નથી, બાળકો અંદર ભણી શકે એવી હાલત નથી. દરેકના ઘરની અંદર પાણી ભરેલા છે, જાજરૂમમાં, બાથરૂમમાં, રસોડામાં. હવે તો આ નગરપાલિકા તંત્ર છે કે શું છે એ જ ખબર પડતી નથી. અને અમારા માનવા મુજબ તો નગરપાલિકા તંત્રને આ ભ્રષ્ટાચારનો એરું આભળી ગયો એવું લાગે છે, કારણ કે બધા ટેક્સ પેયર છે. આટલો બધો ટેક્સ ભરતો હોવા છતાંય નગરપાલિકા એની સામે જોવા રાજી નથી. એને રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, આ તમામ સુવિધાઓ આપવી જોઈએ. આ તમામ સુવિધાઓથી આ નાગરિકો વંચિત છે. સારા એરિયામાં જાઓ, જ્યાં ધારાસભ્યો છે, ત્યાં અધિકારીઓ રહે છે, એના રોડ રસ્તા સારા છે, એની ગટરો સારી છે, ત્યાં લોકો સારી રીતે રહી શકે. જ્યારે આ વોર્ડ નંબર 2 છે એ પછાત છે, ત્યાં ગરીબ અને પછાત વર્ગના લોકો રહે છે, એટલે આને નગરપાલિકા કોઈ સુવિધા આપવા માંગતું નથી એવું અમને દેખાય છે. ગમે તેટલી ફરિયાદ કરો, ગમે તેટલા ત્યાં જઈને અમે આંદોલનો કર્યા, લગભગ 50 તો અમે અરજીઓ આપી છે અને એમની સામે તો અમે આત્મવિલોપન કરવાની ધમકી પણ આપી છે, છતાંય આ બધું બેરા કાને અથડાય છે. કોઈ કાંઈ આ કરવા રાજી નથી. બે સ્કૂલો છે, આ વિદ્યાર્થીઓની શું હાલત, આ વિદ્યાર્થીઓને આવા રોગ થાય તો એના માટે શું, એના માટે જવાબદાર કોણ?
એટલે હવે તો અમે રજૂઆત કરી કરીને થાકી ગયા છે. હવે અમારા આ નાગરિકોને ક્યાં અને ક્યાં રસ્તે જવું?
આ વિસ્તારમાં કુલ કેટલા લોકો વસવાટ કરે છે?
સરવાળે આ વિસ્તારમાં લાયન્સનગરમાં 400 મકાન તો છે, બાજુમાં વિજયનગર છે, શાંતિવન સોસાયટી, રણછોડનગર 1 અને 2, નિધિ પાર્ક, આ બધા જ રોડ ઉપર ગટરો છલકાય છે. એટલે ટોટલ વસ્તુ જુઓ તો લગભગ 5 થી 7 હજાર 10 હજાર જેવી વસ્તી થઈ જાય છે.
લાઇટનો શું પ્રશ્ન?
લાઇટ પણ એવું જ છે. આ અહીંયા લાઇટની સુવિધા નથી અને અહીંયા જે સીસી રોડ કરેલા છે ને એ તો અધિકારીઓ અને આ કોન્ટ્રાક્ટરની મિલી ભગતથી આ ભ્રષ્ટાચારના પોપડા ઉખડી ગયા છે. તમે જુઓ, ક્યાંય સીસી રોડ દેખાતો નથી.
સહયોગીને કહો આ દ્રશ્ય બતાવે, રોડના આ તરફના દ્રશ્ય લાઈવમાં બતાવી દઈએ તમામ દર્શકોને કે જે રીતની આ રોડની હાલત આપ જોઈ રહ્યા છો. મોરબીનો નવલખી ફાટક પાસે આવેલો લાયન્સનગર મેઇન રોડ આવેલો છે અને ત્યાંના આ લાઈવ દ્રશ્ય છે. ઘણા બધા લોકો છે અને એમની ઉગ્ર રજૂઆત છે, એક માગણી છે આક્રોશ સાથે કે તાત્કાલિક જ મોરબી નગરપાલિકા તંત્ર દ્વારા આ લોકોનો પ્રશ્નને સાંભળવામાં આવે અને તમામ જે પ્રશ્ન છે તેનું તાત્કાલિક જ નિવારણ લાવવામાં આવે. અન્ય કાંઈ કહેવા માંગશો?
બોલો છો પેલે.
આપણે અમારે અહીંયા ગટરમાં જે અત્યારે જે પાણી આવતું હોય નર્મદાનું, એનું પાણી સીધું અત્યારે મોટર ચાલુ કરે એટલે સીધું ગટરનું પાણી એમાં આવે. કલાક અડધી અડધી કલાક ચાલુ રાખેલા ગટરના પાણી જ બધા આવે. નથી રોડ રસ્તા હારા કે નથી કઈ આમાં રહેવા જેવું અમારે કાંઈ મળે. અને અમુક અમુક તો એરિયા એવા છે જેમાં પાણી જ નથી આવતા. જો બોલો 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 બોલો.
ઘણા બધા વિસ્તાર છે, આ ઘણા બધા મહિલાઓ છે.
ઘર આગળ
બોલો, આમાં શું પ્રશ્ન શું છે? બોલો, પેલા આ માહિતી આપો.
ત્યાં આવીને જોવું પેલા પછી.
ચાલો અહીંયા ત્યાંથી ચાલો લાઈવ બતાવીએ દર્શકોને. લાઈવમાં આપ જોઈ રહ્યા છો મોરબીનો નવલખી ફાટક પાસે આવેલો લાયન્સનગર મેઇન રોડના આ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. સ્થાનિકો જે રીતે પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે, જે પાણીનો ભરાવો આપ જોઈ રહ્યા છો. હું અને મારા સહયોગી હિમાંશુ સોલંકી સાથે આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. હવે આ જે મહિલાઓ છે તે તેમના વિસ્તાર અને તેમના જે રહેણાંક વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો બતાવવા માટે અમારી ટીમને અત્યારે હાલ લઈ જઈ રહી છે. ત્યારે હું ને મારા જે સહયોગી છે હિમાંશુ સોલંકી તેને કહેવા માંગીશ કે મારી સાથે ચાલે પાછળ અને દ્રશ્યો દર્શકોને આ લાઈવમાં બતાવી દઈએ કે જે રીતની સમસ્યા, આ તળાવ અહીં ભરાયેલું સતત આપ જોઈ રહ્યા છો કે આ એક પ્રકારે આમ જોઈએ તો તળાવ જેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. તળાવ છેલ્લા ઘણા વર્ષોથી અહીં તળાવ જેવું જ જોવા મળતું હોય છે, વરસાદી જેવો પાણીનો ભરાવો.
આનું નિરાકરણ કાંઈ નહીં થાય, આની પાર બંધાઈ દ્યો ને તલાવનું ઉદઘાટન
LIVE દ્રશ્યમાં આપને બતાવીએ છીએ.
આનું નિરાકરણ કાંઈ થશે નહીં.
મોરબીમાં આવા ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદ આવવાથી પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે અને પાણીનો જે ભરાવો થયો છે તેનો કોઈ નિકાલનો કોઈ વિકલ્પ જોવા નથી મળી રહ્યો. જો તમારા જ વિસ્તારમાં પણ આવો કોઈ પ્રશ્ન હોય અને જો વરસાદી પાણીના ભરાવાને લઈને કોઈ સમસ્યા હોય તો the press of India ન્યૂઝના અમારા હેલ્પલાઇન નંબર 9624315303, આ નંબર ખાસ એક નોંધ કરી લેજો અને તેમાં આપના વિસ્તારના વિડીયોઝ કે ફોટોગ્રાફ્સ અને માહિતી અને જવાબદાર વ્યક્તિનું એક નામ અને મોબાઈલ નંબર સાથે તમામ વિગત આ નંબર ઉપર આપ વોટ્સઅપ દ્વારા મોકલી શકો છો. અમે આપની જે સમસ્યા છે તેને તંત્રના બેરા કાન સુધી પહોંચાડવાનો મીડિયાના માધ્યમથી અમે ખાસ પ્રયાસ કરીશું. મોરબીના આવા વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.